હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8ના અંગ્રેજી વિષયના યુનિટ 3 "What were you doing" એનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? શરૂઆતમાં જ એક ચિત્ર આપેલું છે. એ ચિત્રના આધારે આપણે કેટલાક પ્રશ્નોના જવાબ અહીંયા લખવાના છે, જે મેં લખવાનો પ્રયત્ન કર્યો છે, જે તમે જોઈને વિડીયો સ્કીપ કરીને લખી શકો છો. તો આ રીતે આ જવાબ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 2 આપેલી છે. એમાં પણ એક પેરેગ્રાફ આપેલો છે અને ત્યાર પછી ચિત્રો આપેલા છે અને ચિત્રોના આપણે પેરેગ્રાફના આધારે વાક્યો બનાવીને લખવાની છે. તો આ ચિત્ર પર આપણે આ રીતનું વાક્ય બનાવીને લખવાનું છે, બરાબર? આ જે ચિત્ર આપ્યું છે એમાં આપણે આ ટાઈપનું સેન્ટેન્સ લખવાનું રહેશે. આ જે ચિત્ર આપ્યું છે એમાં આપણે આ રીતનું સેન્ટેન્સ લખીશું. આ ચિત્રમાં આપણે આ રીતનું સેન્ટેન્સ લખીશું, બરાબર? ત્યાર પછી આપણે આ ચિત્રમાં આ રીતનું સેન્ટેન્સ લખીશું. ત્યાર પછી એક્ટિવિટી 3 આપેલી છે. એમાં પણ એક પેરેગ્રાફ જ આપેલો છે અને એના નીચે કેટલાક પ્રશ્નો અને એમસીક્યુ અને ખાલી જગ્યા આપેલી છે. એના જવાબ આપણે આ રીતે ફિલઅપ કરીશું, બરાબર? ત્યાર પછી મારે અહીંયા પેજ બ્લેક આવેલું છે, પણ પ્રશ્નોના જવાબ તમે લખી શકો છો. પેરેગ્રાફ દેખાતો નથી, પેરેગ્રાફ તમારામાં જોઈ શકાય છે. જે જે ક્વેશ્ચન આપેલા છે એના જવાબ તમે અહીંયા જોઈને લખી શકો છો, બરાબર? અહીંયા પેરેગ્રાફ દેખાતો નથી. મારે આ સ્વાધ્યાય પોથી થોડીક આ રીતની આવેલું છે, આનું આ પેજ. તો મેં આ જે ક્વેશ્ચન હતા એના આન્સર લખેલા છે, જે જોઈને તમે લખી શકો છો કે આ રીતના આન્સર લખવાના રહેશે, બરાબર? ક્લેપિંગ છે આ, બરાબર? આમાં જવાબ આ રીતના લખવાના રહેશે આપણે. ત્યાર પછી આપણે આગળ જોઈએ. ફરીથી એક ઈમાં પેરેગ્રાફ આપેલો છે, જેનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? એનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી આપણે એફમાં પણ એક પેરેગ્રાફ આપેલો છે, એનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આ છે એક્ટિવિટી 4, એનો જવાબ આપણે આ રીતે લખીશું.
બરાબર? આ પાંચ પ્રશ્નો, પાંચ સેન્ટેન્સ આપેલા છે, એને આપણે યોગ્ય રીતે ગોઠવીને આ રીતે લખવાના છે. ત્યાર પછી એક જ સેન્ટેન્સના અલગ અલગ ભાગ આપેલા છે, જેને આપણે યોગ્ય રીતે ગોઠવીને વાક્ય બનાવવાનું છે, જે આ રીતે લખવાના રહેશે, બરાબર? પછી પ્રશ્ન 5 જોઈએ આપણે. તો જે રીતે આ કોષ્ટક આવેલું છે, કોષ્ટક પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે આપણે. તો ટૂંકમાં વાક્ય બનાવવાનું છે આખું, જે આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર? એક બે એક્ઝામ્પલ આપેલા છે તે આધારે. હજી 7 અને 8 રહી જતા એ, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 6 આપેલી છે. એમાં યસ્ટરડે અને ટુડે ઉપર જે સેન્ટેન્સ આપેલા છે, એટલે કે થોડા થોડા નાના નાના વાક્ય, અને આપણે આ રીતે યસ્ટરડે અને ટુડેમાં વર્ગીકરણ કરવાનું છે, ક્લાસિફિકેશન, બરાબર? ત્યાર પછી નીચે આપેલા છે આપણને એક એક્ટિવિટીના ભાગરૂપે, જેના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે, બરાબર? આ રીતે લખવાના રહેશે તમારે. પાછું એક પેજ આવું આપેલું છે મારું, પણ ફકરો નથી દેખાતો, પેરેગ્રાફ, પણ એના પ્રશ્નો છે, એના આધારે મેં આ જવાબ લખેલા છે, જેના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે. તમે જવાબ દેખાતા હશે કમ્પ્લીટલી, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે, તો આ રીતે જવાબ લખવાના છે. આશા કરું છું કે તમને જવાબ કમ્પ્લીટલી દેખાતા હશે, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 7, બરાબર? ખાલી જગ્યા આપણે ભરવાની છે, જે કૌંસમાં આપેલા શબ્દો છે એના આધારે, જેના જવાબ આપણે આ રીતે ભરવાના રહેશે, બરાબર? કૌંસમાં આપેલા જ છે આ બધા શબ્દો, જોઈને આપણે લખવાના છે. ત્યાર પછી એક લેટર આપણે લખવાનું છે બર્થડે પાર્ટીનો, જેમાં આ રીતે લખવાનું રહેશે. ઓકે. ત્યાર પછી એક ડાયલોગ આપેલા છે, એના આધારે આપણે ક્વેશ્ચન આન્સર કરવાના છે, જે આ રીતે લખવાના રહેશે તમારે, બરાબર? આ સાથે આપણો વીડિયો પણ અહીં પૂર્ણ થાય છે. અમારી ચેનલ ફ્રેન્ડ્સ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા શૈક્ષણિક વીડિયો બનાવીને અમને વિદ્યાર્થીને મદદ કરતા રહીએ. Okay, good bye.